નેત્રંગ વન વિભાગના આરએફઓ દ્વારા સ્થાનિક લોકોને મજૂરી આપવાને બદલે બહારથી માણસો લાવીને મજૂરી કામ કરાવીને સ્થાનિક લોકો સાથે અન્યાય કરતા આજે આરએફઓ વિરુદ્ધ પગલાં ભરવાની માંગણી કરતું રજૂઆત કરતું એક આવેદનપત્ર સ્થાનિક આદિવાસી પરિવારો દ્વારા મામલતદારને આપવામાં આવ્યું હતું.
નેત્રંગ વન વિભાગના મહિલા આરએફઓ જસુબેન સરવૈયા અને સરમુખત્યાર શાહીથી કંટાળી ગયેલા આદિવાસી મજૂરો આરએફઓની બદલીની માંગ સાથે એક સપ્તાહમાં વધુ એક આવેદનપત્ર નેત્રંગ મામલતદારને આપતા ચકચાર મચી જવા પામી છે. જેમાં આરએફઓ જશુબેન સરવૈયા જંગલ વિસ્તારમાં કામ કરતા આદિવાસી મજૂરોને રૂપિયા બસો પચાસ રોજ આપવાનું નક્કી કર્યું હતું, પરંતુ લઘુત્તમ વેતન કરતા ઓછું રૂપિયા બસો જેટલા જ રોજ ચૂકવી તમામ આદિવાસી મજૂરોની હકાલપટ્ટી કરી નાખી છે અને ગોધરા વિસ્તારના મજૂરો બોલાવીને જંગલ વિસ્તારમાં કામ કરાવે છે. સ્થાનિક આદિવાસી મજૂરોને વેતનની ચૂકવણી કર્યા વગર હકાલપટ્ટી કરી દેવામાં આવતા ગરીબ આદિવાસી પરિવારને રોજીરોટીનો પ્રશ્ન ઉદ્ભવ્યો છે. મજૂરો નેત્રંગ વન વિભાગમાં આરએફઓ પાસે મજૂરી કામનું વેતન લેવા જાય તો તેમને ઓફિસમાંથી તગેડી મૂકવામાં આવ્યાના ગંભીર મામલો પ્રકાશમાં આવ્યો છે. તેવા સંજોગોમાં નેત્રંગ તાલુકામાં ગામે ગામથી વન વિભાગમાં કામ કરતા આદિવાસી મજૂરોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સંબોધીને નેત્રંગ મામલતદારને આવેદનપત્ર આરએફઓ જસુબેન સરવૈયાની તાત્કાલિક બદલી કરાય અને વેતનની ચૂકવણી કરવામાં આવે તેવી માંગ સાથે આપ્યું હતું. નહીંતર નેત્રંગ વન વિભાગની કચેરીએ તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારી હતી. આ બાબતે વન વિભાગના ઉચ્ચ અધિકારી હાલ કુંભકર્ણની નિંદ્રા અવસ્થામાં જણાઈ રહ્યા છે, પરંતુ આદિવાસી મજૂરો ઉપર અત્યાચાર અને શોષણ કરવામાં આવી રહ્યું છે ત્યારે કેમ મૌન સેવી રહ્યા છે તે લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
આજે આપણે મોઈ ખાતાથી આવે આવ્યા, રોજગારીના પૈસા જંગલ ખાતાના બાકી બોલતા છે. આજ સુધી સમાસો થઈ ગયો, અડધો અડધો થવાનો જો આવી ગયો, દોઢ બે મહિના ઉપર થઈ ગયા. રૂપ ચક્કર કંટ્રોલ ખોદેલી છે તે પૈસા બાકી છે, કંટ્રોલ ખોદેલી છે તે પૈસા અમારા બાકી છે. જંગલ ખાતામાં આજે રોપા વાવેતર કર્યા તે પૈસા બાકી છે. અઢીસો રૂપિયા હાજરી અમને જોઈએ, બસો રૂપિયા હાજરી આપતા છે, મોંઘવાણીમાં નહીં પહોંચાતું. અમારા જે મકરદમ છે તેને ઓફિસમાં જાય એટલે ઓફિસમાંથી બહાર પેગટી મૂકવામાં આવે છે કે કેમ આવ્યા, તો પૈસા લેવા આવે તો કેમ આવ્યા એવું પૂછતા છે.
તમે જ્યારે પૈસાની માંગ નેત્રંગ વન વિભાગમાં કોને પાસે કરો છો?
કર આરએફઓ.
તમે પૈસાની માંગણી કરવા જાઓ તો તમને શું કહેવામાં આવે છે ત્યાંથી?
ત્યાં કહેવામાં આવે છે કે આના પૈસા, એમ કે પૈસા તો આપી દીધા છે, એમ કે બીજગઢ છે, ફોરેસ્ટર છે એવું કહેવામાં આવે છે કે આપી દીધા છે એવું કહેવામાં આવે છે.
તમને પૈસા મળ્યા કે નથી મળ્યા?
અમે બિલકુલ બી મહિલા નથી. અમારા જે મકરદમ છે, મેન મકરદમ છે, તે મકરદમ જાય એટલે નહીં આપતા, કે ઓફિસમાંથી બહાર કાઢી મૂકતા છે.
જો તમને પૈસા નહીં આપવામાં આવે, તમે જે ખેતર જંગલ વિસ્તારમાં કામ કરો છો અને તમને પૈસા નહીં આપવામાં આવે તો તમે શું કરશો હવે?
હવે રોડ રસ્તા પર ઉતરવું પડશે અમારે કાયદેસર. જંગલ ખાતાના પૈસા, જંગલ અમારો આદિવાસીનું જ છે જંગલ, જળ જમીન જંગલ છે ને આજે પૈસા બી નહીં આપતા. આદિવાસીમાં કેમ આવું થાય?
આજે તમે જોઈ શકો છો, છેલ્લા એક મહિનાથી નેત્રંગ તાલુકાની અંદર જે જંગલ ખાતાના આરએફઓ દ્વારા જે લોકો સાથે અન્યાય થઈ રહ્યો છે, ખરેખર આ વિસ્તાર સો ટકા આદિવાસી વિસ્તાર છે. ગામે ગામથી લોકો ફોરેસ્ટની અંદર કામ કરી રહ્યા છે, મજૂરી કરાવે છે, કાળી મજૂરી, ભર તાપની અંદર આ લોકોએ મજૂરી કરેલી છે. અહીંના આ આરએફઓ દ્વારા એ લોકોને રોજ આપવામાં આવ્યો નથી. આજ દિન સુધી એમનો પગાર નથી કરવામાં આવ્યો. અઢીસો રૂપિયા રોજ આપવાની વાત કરેલી અને બસો રૂપિયા લેખે પણ હજુ ચૂકવવામાં આવેલા નથી. ત્યારે આજે ગામે ગામથી જ્યાં જ્યાં પણ ફોરેસ્ટની જગ્યાઓ લાગે છે, જે પ્લોટિંગ કરવામાં આવે છે, મજૂરી કરવામાં આવે છે, તે લોકોને હજુ સુધી રોજ આપવામાં નથી આવ્યો. તમે અગાઉ પણ નેત્રંગના પણ મજૂરો આવેલા, આજે મોવી છે, આ એવા જ મોતિયાના અને બીજા ઘણા બધા એવા ગામ છે જ્યાં આ લોકોએ વળતર આપેલું નથી. તાત્કાલિક મીડિયાના માધ્યમથી મારી આ તંત્રને, ફોરેસ્ટ ખાતાને, ડીએફઓને અને તમામ લોકોને, કલેક્ટરશ્રીને વિનંતી છે, તાત્કાલિક આ લોકોને એમના જે નક્કી કરેલા રોજ પ્રમાણે, ગવર્મેન્ટના રોજ પ્રમાણે ચારસો ને છોતેર રૂપિયાના રોજ પ્રમાણે એમને પૈસા ચૂકવવામાં આવે. એવું કરવામાં નહીં આવે, આવનારા દિવસોમાં તમારા જંગલ ખાતાની ઓફિસને તમામ નેત્રંગના જેટલા પણ આ વિસ્તારના મજૂરો છે એમને સાથે લઈને તમારી તમામ ઓફિસોને તાળાબંધી કરવામાં આવશે. ખોટી રીતે બીતગાળો પર કેસ કરવાનું બી બંધ કરી દો ને મજૂરોને ન્યાય આપો.